નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. વાત કરીશું સૌપ્રથમ સુરતની. સુરતમાં બિઝનેસમેનના પુત્રની પોલીસ સાથે ઝપાઝપી. વેસુના કેસ અંતરવન રેસ્ટોરન્ટ પાસે દાદાગીરી કરી. પોલીસે બાતમીના આધારે કારની તપાસ કરતા દારૂ મળી આવ્યો. જન્મદિવસની પાર્ટીના બહાને મહેફિલ યોજી હોવાની આશંકા છે, ત્યારે પોલીસ પહોંચે તે પહેલા જ મોટા ભાગના નબીરાઓ છૂમંતર થઈ ગયા હતા. કારમાંથી દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા કાર્યવાહી કરવામાં આવી. નબીરા યુવક યુવતીઓએ ભેગા મળીને પોલીસ સાથે રકઝક પણ કરી. સમગ્ર મામલે સુરતના ડીસીપી નિધિ ઠાકુરે નિવેદન આપતા કહ્યું કે પોલીસે માહિતીના આધારે છાપો માર્યો હતો. ગાડીમાંથી બિયરના 9 ટીન મળી આવ્યા છે. કુલ 3.16 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. તો સમીર શાહની બર્થડે પાર્ટી હતી. 19 વર્ષીય જૈનમ સમીર શાહે ઝપાઝપી કરી હતી. તો વ્રજ શાહ સામે પણ પોલીસ કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે. પોલીસ સાથે ઝપાઝપી છતાં પોલીસે લખાવ્યું માફીનામું, જેમાં બિઝનેસમેનનો પુત્ર હોવાથી ઢીલી કાર્યવાહીની ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે. તો gujarat first સવાલ તો પૂછાશે જ, રૂપિયાવાળાનો દીકરો છે તો શું રોફ જમાવશે?
16 ઓક્ટોબર 2025ના રોજ આશરે 11:45 વાગે અલથાણ પોલીસ સ્ટેશનને એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાંથી દારૂ પડેલી છે. અને આ બાતમી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઊભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી 2 વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને આમાં 1350 રૂપિયાની બિયરની કુલ 9 બોટલ, 7 બાકી મોબાઈલ ફોન અને ગાડી મળીને કુલ 3,16,000 મુદ્દામાલ કબજે કરવામાં આવી. આ પર્સનને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.